ઉપલેટામાં સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ દ્વારા કોટેજ હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું છે. ત્રેવીસ વર્ષ પહેલા માત્ર વતનનું ઋણ અદા કરવા માટે અમેરિકાથી આવીને દેશ વિદેશના નામાંકિત અને નિષ્ણાંત તબીબોના સહકારથી, સેવાભાવી આગેવાનો અને દાતાઓના સહયોગથી સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટની સ્થાપના કરી મેગા મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં દર્દીઓને તપાસ, સારવાર, ઓપરેશન, દવા, રહેવા જમવા સહિતની વિનામૂલ્યે સેવા આપી ઉકાભાઈ સોલંકી આ સેવાની જ્યોત ચલાવી હતી. અડધા સૌરાષ્ટ્ર માટે આશીર્વાદરૂપ આ મેડિકલ કેમ્પની સેવાની જ્યોત સ્વર્ગસ્થ ઉકાભાઈ સોલંકીના દુઃખદ નિધન પછી તેમના ધર્મપત્ની નલિનીબેન સોલંકીએ આ ટ્રસ્ટનું સુકાન સંભાળી સેવાની જ્યોત જલતી રાખી છે. આ કેમ્પમાં ડોક્ટરો દ્વારા પોતાના માનદ સેવા આપવા આ કેમ્પમાં કેન્સર નિદાન અને માર્ગદર્શન આપવામાં આવે છે. કાર્ડિયોલોજી અને ટુ ડી ઇકો હૃદય રોગ માટે, ડેન્ટલ સર્જરી દાંત અને પેઢાના રોગ માટે, E N T, family physician, gastrology, general physician, general surgery, laparoscopic surgery, gynecology, homeopathy, pediatric surgery, plastic surgery અને દાઝ્યા પછીની સારવાર, પ્રોક્ટોલોજી, હરસમસા ભગંદરની સારવાર, યુરો સર્જરી જેવા અનેક રોગોના દર્દીઓના ઈલાજ કરવામાં આવશે. આજ રોજ સરકારી કોટેજ હોસ્પિટલ ખાતે વિશાળ હાજરી વચ્ચે આ કેમ્પનું દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને શરૂઆત કરવામાં આવી. ટ્રસ્ટના પ્રમુખ નલિનીબેન સોલંકીએ ડોક્ટર પિયુષભાઈ ટોલિયા, નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા, નગર શેઠ અમિતભાઈ શેઠ, ભૂતપૂર્વ નગરપતિ દાનભાઈ ચંદ્રવાડિયા, બાબુભાઈ ડેર, જગદીશભાઈ ગણાત્રા, રમેશભાઈ પાનેરા, મનોજભાઈ સોલંકી સહિતના આગેવાનો અને વિવિધ ગામોમાંથી દર્દીઓ હાજર રહ્યા હતા.
મારું નામ નલિની ઉકાભાઈ સોલંકી છે. મારા હસબન્ડ બીજાના સહયોગથી આ કેમ્પ ટુ થાઉઝન્ડ વનમાં ચાલુ કર્યું હતું. કોવિડને કારણે બે વર્ષ અમે લોકો આ કેમ્પ નથી કર્યું, એટલે હવે ત્રેવીસ વર્ષ થયા. પણ કોવિડને ટાઈમે જો અમે ફાળો ઉઘરાયું, અમે આ બધી અહીંયા ગવર્મેન્ટ હોસ્પિટલમાં બધા ઇક્વિપમેન્ટ, ડેન્ટિસ્ટ, મોનોગ્રાફી, ઓસ્ટિયોપેથી, બધી જાતના અમે ઇક્વિપમેન્ટ મૂક્યા છે. તો અહીંયા છે બધા ટ્રીટમેન્ટ તમે મફતમાં મળે છે. જ્યાં તમે શહેરમાં બે લાખ આપો, ત્રણ લાખ આપો, ચાર લાખ આપો, નથી થતા અને તમે અપોઇન્ટમેન્ટ લેવી પડે છે છ છ અઠવાડિયે. અહીંયા તમે વોકિનમાં અને બધી ફ્રીમાં મળે છે. તો આવો, પધારો ને એન્જોય કરો, સહયોગ આપો. હવે અહીંયા ગવર્મેન્ટ હવે અમારા માટે અમારું કામ જોઈને ને અમે જો કોઈ કામ કર્યું છે, ગવર્મેન્ટ એક મોટો હોસ્પિટલ બનાવ્યું છે ને અમે તમે બધાયની મદદની જરૂરત છે, પણ આ તમારા લોકો માટે છે, એટલે આવો, પધારો ને સહયોગ આપો.
ડૉક્ટર પિયુષ ચોલિયા, મુંબઈથી આવું છું. ઉપલેટા મારું મૂળ વતન છે. મારા પિતાજી પણ અહીંયા ડૉક્ટર હતા અને હું ડૉક્ટર થઈને મુંબઈ સેટલ થયો. છેલ્લા પચીસ વર્ષથી ઉકાભાઈ આ પ્રવૃત્તિ શરૂ કરી છે, જે મેગા મેડિકલ કેમ્પ અને સર્જિકલ કેમ્પની. આ એમનો આજે ત્રેવીસમો કેમ્પ છે. વચ્ચે બે વર્ષ કોરોનાને કારણે નહોતા થયા. નહીં, લગાતાર હર વર્ષે ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયે અને જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં બારથી પંદર દિવસનો આ કેમ્પ યોજાય છે. એમાંનો આ ત્રેવીસમો કેમ્પ છે. આજથી એની શુભ શરૂઆત થાય છે. અહીં જુદા જુદા હિન્દુસ્તાનના બધા શહેરોમાંથી જુદી જુદી બ્રાન્ચના બધા ડૉક્ટરો આવી પોતાની ફ્રી સેવા આપે છે અને અહીંની લોકલ ટીમ આખા કેમ્પનું આયોજન કરે છે. અમારી સાથે અમારા ઉકાભાઈના શ્રીમતીજી નલિનીબેન છે. ઉકાભાઈના સ્વર્ગવાસ પછી આ કેમ્પની તમામ જવાબદારી એ સંભાળે છે. આપણે એમને સાંભળીએ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.